નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યગૃહ મંત્રી હર્ષ સંઘવી સુરત પોલીસ કમિશનર કંટ્રોલ રૂમની મુલાકાતે. રાજ્યગૃહ મંત્રી હર્ષ સંઘવી સુરત પોલીસ કમિશનર કંટ્રોલ રૂમની મુલાકાતે. કંટ્રોલ રૂમની મુલાકાત બાદ તાત્કાલિક પોલીસ કમિશનર સહિત ટ્રાફિક વિભાગના અધિકારીઓ સાથે બેઠક શરૂ કરી. બેઠકમાં ટ્રાફિક ડીસીપી, ટ્રાફિક શાખાના તમામ એસીપી ઉપસ્થિત રહ્યા. શહેરમાં ટ્રાફિક સંદર્ભે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર રાહુલ મકવાણા, ABHI CRIME NEWS, Surat.
સર્વપ્રથમ તો હું મારા સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એ લોકોને વંદન કરું છું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે, ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા. હું આ શહેરના નાગરિકોને એટલે અભિનંદન આપું છું કે સુરત શહેરના નાગરિકો જ્યારે ટ્રાફિક સિગ્નલ પર રાત્રે 12 વાગે બી રેડ લાઇટ જોતાની સાથે જો ઊભા રહી જાય, એ આપણા શહેરના લોકો માટે જ, જે ઉનાળાનું વેકેશન પૂર્ણ કરીને સુરત પરત ફર્યા તેવા લોકોને અચાનક આ સિગ્નલ જ્યારે દેખાય અને લોકો ઊભા દેખાયા તો એ લોકો માટે બી આ એક નવા દ્રશ્ય હતા.